ગુજરાતના Amreli માં થયેલો એ લેટર કાંડ, જેના કારણે આ લેટર કાંડ કરવામાં આવ્યો, તેવા ધારાસભ્ય Kaushik Vekariya હજુ સુધી ચૂપી સાંધીને બેઠા છે. આ વિષયના ઉપર ન તો તેમના દ્વારા કંઈ બોલવામાં આવ્યું, ન તો પાટીદાર સમાજની દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તેના ઉપર તેમના દ્વારા કંઈ બોલવામાં આવ્યું છે. આ સવાલ દરેક લોકોના મનમાં એટલા માટે છે કે શા માટે ભાજપના જે નેતા છે Kaushik Vekariya તે અત્યાર સુધી પોતાની ચૂપી સાંધીને બેઠા છે. આ વિવાદ આટલો બધો વકરી ગયો તો પણ આજે આપણે આના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amreli ના લેટરકાંડનો વિવાદ હજી સુધી સમ્યો નથી. પાટીદાર સમાજની દીકરીનું સરઘસ નીકળ્યું તે બાદ તેને જેલવાસ ભોગવ્યો, અંતે તે દીકરી ઘરે પરત ફરી. તેમ છતાં પણ આ દરેક વિવાદમાં Kaushik Vekariya પોતાની ચૂપી સાંધીને બેઠા. Kaushik Vekariya દ્વારા હજી સુધી એક એવો શબ્દ નથી ઉચ્ચારવામાં આવ્યો જેનાથી કદાચ આ વિવાદમાં કોઈ નવો વળાંક આવે અથવા તો પછી આ વિવાદના જે ખુલાસા તે થાય. પરંતુ હવે આ બધાની વચ્ચે પત્રકાર, વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta છે, તેમને આ સવાલનો જવાબ આપ્યો છે. અમારા સહયોગીએ જ્યારે તેમને આ સવાલ પૂછ્યો ત્યારે Jagdish Mehta એ Kaushik Vekariyaને લઈને કયો મોટો ખુલાસો કર્યો તે સાંભળીએ.
પણ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે જેમની સામે આ બધા આક્ષેપ થયા હતા, દીકરી જેલમાં ગઈ, એ Kaushik Vekariya ચૂપ કેમ છે? હજુ સુધી કોઈ જ નિવેદન નથી આપ્યું, ક્યાંય જ એમણે પોતાની વાત કે પક્ષ રાખ્યો નથી, એ ચૂપ કેમ છે?
વટાણા વેરાઈ ન જાય એટલે બોલવું હું. તમે કૌશિકભાઈ વેકરિયાને કયો એટલે કયો એટલે આપણે એને કહીએ દાખલા તરીકે કે તમે બિલકુલ નિષ્કલંક હો, તમારી ઉપર તથાકથિત ભલે ગમે એને ગોફણીયો ઘાવ માર્યો, હાલો નહીં, પણ તમે એક તો કહી દો કે મારી ઉપર જે કઈ એક પૈસાનું મેં ખોટું કર્યું હોય, એક પણ પૈસાનું મેં ખોટું કર્યું હોય, એવો આક્ષેપ ભલે કરોડો રૂપિયાના કરે એ જવા દો, પણ કોઈ મરદનો દીકરો સાબિત કરી દે કે મેં એક રૂપિયાનું ખોટું કર્યું છે તો જિંદગી આખી રાજકારણ મૂકી દેવું.
હમ હા. હમ
કા નથી કહેતા?
હમ હમ
જો તમારી સામે આવડો મોટો આક્ષેપ થાય છે તો તમે એટલું તો કહી શકો ને કોણે કર્યો અને સાચો છે ખોટો એ જવા દો. કઈ ગમે એમ ગોફણિયા ઘાવ આવે એટલે તમે ચૂપ ના રહ્યો. ચૂપ રહેવાથી તો અર્થ એનો અર્થ એમ છે કે તમે બુદ્ધિ અડધી પડતી તો સંમતિ છે. તમે જાહેરમાં કેમ ન કહી શકો કે ભાઈ હું જાહેર જીવનનો માણસ છું અને ગમે એને કર્યું હોય ઈ ઈ લેટર હેડ સાચું છે ખોટું એ જવા દો ને. પણ કોઈને, અને હું તો ઓપન ચેલેન્જ જાઓ amreli પંથકને કે મારો એક પૈસાનું પણ કૌભાંડ હોય તો મને પુરાવા સહિત જાહેર કરી દે કોઈ પણ માણસ, એટલે હું જિંદગી આખી કાં એનો ગુલામ થઈ જાઉં કાં હું આ રાજકારણ છોડી દઉં.
હમ
કાં નથી કેતા? તો બોલે ક્યાંથી?
હમ હમ
બોલે તો મેં કીધું વટાણા વેરાઈ જાય એમ છે, કારણ કે એમને હળગું ન હોય, ધુવાડો નીકળે એટલે કાંઈક તો ભડકો થયો જ હોય, અરસપરસ બધા જાણતા હોય. હવે આ વાત તમે જુઓ, બધા કુલડીમાં કેવો ગોળ ભાંગે છે.
હમ
જે લોકો અત્યાર સુધી પાયલબેન ગોટીના નામે સરકારની ઉપર પ્રહાર કરતા હતા બધા જ, પછી એમાં alpesh kathiriya માંડી દિનેશ બાંભણિયા સુધીના કહું ને પરેશ ધાનાણીથી માંડીને જે કોઈ લોકો હોય, પ્રભાત દુધાત સુધીના, હું એમ કહું કે એક ચેપ્ટર પૂરું થયું, હવે તમે બધા પાછા કાં મૌન થઈ ગયા કે ભાઈ પાયલબેનને પેલા ફરિયાદી બનાવો, પોલીસને આરોપી બનાવો, પછી આની સીઆઈડી થી માંડીને કોઈ પણ હિસાબે થતી હોય તો સીબીઆઈ થી જાંચ કરાવો કે ખરેખર અહીંયા કોઈ ખંડણી કોઈ ઉઘરાવે છે કે કેમ ભાજપના નામે કે ભાજપના ઓઠા હેઠળ, તો એની તપાસ થવી જોઈએ.
હા. હમ
આ બધું કાં હવે જે મેઇન મુદ્દો હતો એ તો બધો ચૂપ થઈ ગયો.
હમ હમ
હવે પાયલબેન છૂટી ગયા એટલે જાણે આખા જગતમાંથી આઝાદી મળી ગઈ અને બધાને કીધું હવે બસ ખાઈ પીને હુઈ જાવ, ખાધું પીધું રાજ કરો, એવું જે થવા માંડ્યું છે એ જ વાત કહું છું.
હા.
આવું દરેક જગ્યાએ ચાલે છે. કુલડીમાં આખે આખો મુદ્દો ડાયવર્ટ થઈ ગયો અને મુદ્દાના જશ્નમાં ઓરિજિનલ આક્ષેપ જે છે એ પણ ઢબુરાઈ ગયો બેન. જી.
જે પ્રમાણે Amreli માં લેટરકાંડ થયો એના ઉપરથી સાફ પડે એવું લાગી રહ્યું છે કે કદાચ આની પાછળ પણ કોઈ રાજકારણ હોઈ શકે છે, તેવું પણ Jagdish Mehta દ્વારા કહેવામાં આવ્યું. એટલું જ નહીં, જો આ રીતનું રાજકારણ રમાશે તો આપણા ગુજરાતની પરિસ્થિતિ કેવી પહોંચશે તે પણ અત્યારે અહીંયા જોવાનો વિષય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.